Gujaratમાં છેલ્લા બે દિવસથી જે રીતે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, વાવાઝોડું આવી રહ્યું છે, કમોસમી વરસાદ અને કરા પડવાને કારણે મોટા પ્રમાણમાં જાનહાનિ પણ થઈ છે, માલ મિલકતોને નુકસાન પણ થયું છે અને ખેતીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન નોંધાયું છે. ઘણા દિવસોથી આગોતરી આગાહી હતી કે વરસાદ પડશે, પૂરજોશથી પવન ફૂંકાશે, વાવાઝોડું આવશે. સરકારે ખાલી હવામાન વિભાગ દ્વારા આગાહી કરીને સંતોષ માન્યો, પણ જે સરકારી તંત્ર દ્વારા આગોતરી તૈયારી થવી જોઈએ, લોકોને સાવચેત કરવા જોઈએ અને પૂરતી જાગૃતિ માટેના ને જાનહાનિ ના થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. પણ દુઃખ સાથે કહેવું પડે કે સરકારે કોઈ આગોતરી તૈયારીઓ કે લોકોને સાવચેત ના કર્યા, એના કારણે આજે Gujaratમાં આ વાવાઝોડા, કમોસમી વરસાદને કારણે ચૌદ જેટલા લોકોના મોત થયા છે. લગભગ ચાર મહિલાઓ અને દસ જેટલા પુરુષોના આમાં નિર્દોષ રીતે મોત થયા. સાથે સાથે આખા Gujaratમાં જે રીતે ભારે સુસવાટા સાથે પવન ફૂંકાયો, વાવાઝોડાની સ્થિતિ થઈ અને જે કરા સાથે વરસાદ પડ્યો, આ કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને ખૂબ વ્યાપક નુકસાન થયું છે. જે ઉનાળુ પાક છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, મગ છે કે અન્ય જે ઉનાળુ પાકો ખેતરમાં તૈયાર હતા એને પણ વ્યાપક નુકસાન થયું છે. અનેક વિસ્તારોમાં એપીએમસીમાં જે ખેડૂતો પોતાનો તૈયાર માલ વેચવા માટે આવ્યા અને ત્યાં જે ઢગલા કર્યા હતા ત્યાં પણ વરસાદને કારણે તૈયાર પાક પણ પલળી ગયો અને ખૂબ મોટું નુકસાન થયું છે. Gujaratમાં કેરીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં હોય અને એમાં શરૂઆતના સમયમાં જ કુદરતી જે વાતાવરણ થયું એનો મોર આવવામાં નુકસાન થયું, ત્યારે પણ ખેડૂતોની રજૂઆત હતી કે કેરીમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે, સરકાર અમને સહાય આપે. પણ ત્યારે સરકારે કોઈ સહાય ના આપીને આજે વાવાઝોડું ને કમોસમી વરસાદ આવ્યો એનાથી કેટલાય વિસ્તારોમાં કેરીઓ તૈયાર જે કેરીઓ હતી તૂટી ગઈ અને મોટા પ્રમાણમાં બાગાયતી પાકોને પણ નુકસાન થયું છે. જામફળ અને અન્ય પાકોના પણ જે ફૂલ બેસવાનો સમય હતો એમાં પણ ખેડૂતોને નુકસાન થયું છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં ક્યાંક ઘરો ઉપરની સોલર, સોલર પેનલો તૂટીને પડી, કેટલી જગ્યાએ હોર્ડિંગ્સો તૂટીને પડ્યા, કેટલી જગ્યાએ ઝાડ પડવાના કારણે માલ મિલકતોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે હજુ પણ આગાહી છે, કે આવનારા દિવસોમાં પણ વાવાઝોડું, પવન ફૂંકાશે, કમોસમી વરસાદ પણ થવાની શક્યતાઓ છે. સરકારે વાવાઝોડું આવે, કમોસમી વરસાદ થાય ત્યાર પછી ટોલ નંબર જાહેર કરે છે, એના બદલે જો આગોતરી તૈયારી કરે, હજુ પણ તૈયારી કરે, તંત્રને સાબદું કરે, તંત્રને તૈયાર કરીને લોકોને જાગૃત કરે તો આવનારા દિવસોમાં પણ જાનહાનિ ના થાય એની પૂરતી તકેદારી સરકાર રાખે એવી વિનંતી કરીએ છીએ. સાથે સાથે જે ચૌદ જેટલા લોકોના મૃત્યુ થયા છે એ ખૂબ દુઃખદ ઘટના છે. એના પરિવાર પર ના એને સહન કરી શકાય એવી સ્થિતિ છે, ત્યારે સરકાર તાત્કાલિક આ મૃતકના પરિવારોને દસ લાખ રૂપિયાની સહાય જાહેર કરે. જે પણ ઘાયલ લોકો છે એને પણ સરકારી ખર્ચે તાત્કાલિક સારવાર મળવી જોઈએ. ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે, ખેડૂતો પાયમાલ થયા છે, એવા તમામ વિસ્તારોમાં ખેતીના નુકસાનીનો સર્વે કરાવી અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. અનેક જગ્યાએ માલ મિલકતોને પણ નુકસાન થયું છે, એનો પણ સર્વે થઈ જે લોકોને માલ મિલકતનું નુકસાન થયું છે એને પણ સહાય માટેની વ્યવસ્થા સરકાર કરે એવી માગણી કરીએ છીએ. આજે મુખ્યમંત્રીશ્રીને પત્ર પણ લખ્યો છે અને આ સહાય તાત્કાલિક મળે એવી માટે વિનંતી સાથે માગણી પણ કરી છે. પણ ગુજરાતમાં બે હજાર વીસથી પાક વીમા યોજના બંધ કરવામાં આવી છે. એક સમય એવો હતો કે પાક વીમા યોજનામાં જે પણ પ્રીમિયમ ભરવાનું થાય તો કેન્દ્ર સરકાર પચાસ ટકા રકમ ભરે ને પચાસ ટકા રકમ રાજ્ય સરકાર ભરે. બે હજાર વીસ પહેલા જોઈએ તો દર વર્ષે બે હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર પ્રીમિયમ પેટે આપતી, બે હજાર કરોડ રૂપિયા રાજ્ય સરકાર પ્રીમિયમ પેટે આપતી. પણ બે હજાર વીસથી જ્યારથી આ પાક વીમા યોજના બંધ કરવામાં આવી અને બીજી બાજુ સતત કમોસમી વરસાદ હોય, વાવાઝોડું હોય, અતિવૃષ્ટિ હોય, કુદરતી આફતો દર વર્ષે આવવાની શરૂઆત થઈ અને ખેડૂતોને દર વર્ષે મોટું નુકસાન થાય ત્યારે ખેડૂતો ભગવાન ભરોસે આજે ગુજરાતમાં છે. દર વર્ષે સરકાર નજીવું પેકેજ જાહેર કરી સહાય આપીની વાહવાહી કરે, પણ સાચા અર્થમાં ખેડૂતોને જે પાક વીમાનો લાભ મળવો જોઈએ એ મળતો નથી. અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે જો પહેલા બે હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર આપતી હોય, બે હજાર કરોડ રૂપિયા રાજ્ય સરકાર પ્રીમિયમ પેટે ફાળવતી હોય, તો શું કામ એવું કોર્પસ ફંડ ઊભું નથી કરવામાં આવતું કે ખેડૂતોને કુદરતી આફતોમાં જ્યારે પણ નુકસાન થાય તો દર વર્ષે આવા એક ફંડમાંથી જ્યારે નુકસાની થઈ હોય તો તરત એને પૂરતું વળતર સહાય મળી શકે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ, રાજ્ય સરકાર પોતાની પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરે અથવા તાત્કાલિક ધોરણે કોર્પસ ફંડ ઊભું કરી અને આવી જ્યારે જ્યારે કુદરતી આફતો આવે ત્યારે ખેડૂતોને ભગવાન ભરોસે છોડવાને બદલે એને જેટલું નુકસાન થાય છે એનું નુકસાનનું વળતર મળી રહે એ માટે વ્યવસ્થા ઊભી કરે એવી માગણી કરી.